ભરૂચથી જંબુસર જતા માર્ગ પર National High Speed Rail Corporation દ્વારા બ્રિજ નિર્માણની કામગીરી હાથ ધરાઈ રહી છે. સોમવારે આ નેશનલ હાઈવે ચોસઠ પર કોઈ પણ જાતના જાહેરનામા વગર રસ્તો બંધ કરી દેવાયો હોવાનો લોકોએ આક્ષેપ કર્યો હતો. માર્ગ પર બે દિવસ રસ્તો બંધ હોવાના બોર્ડ લગાવી બેરિકેડ મૂકી દેવામાં આવ્યા હતા. સાથે જ આ માર્ગ બુલેટ ટ્રેન બ્રિજ નિર્માણને લઈ બંધ હોય વૈકલ્પિક રૂપે અપાયેલા ડાયવર્ઝનનો ઉપયોગ કરવા અનુરોધ કરાયો હતો. રસ્તો બંધ કરાતા ભરૂચથી જંબુસર તરફ અવરજવર કરતા સ્થાનિક વાહન ચાલકોની જોતજોતામાં બેરિકેડ સ્થળે ભીડ જામી ગઈ હતી. રોજિંદા પસાર થતા સ્થાનિક ટુ વ્હીલર, થ્રી વ્હીલર અને કાર ચાલકોએ ભારે રોષ પ્રગટ કર્યો હતો. વાહન ચાલકોના ભારે વિરોધ બાદ સ્થળ પર હાજર સંબંધિત અધિકારીઓને બેરિકેડ હટાવી રસ્તો ખોલવાની ફરજ પડી હતી.
નોટિસ વગર આ લોકો બોર્ડ મારે છે, રસ્તો બંધ કરે છે, એ થોડું ચાલે? પબ્લિક જાજી પરેશાન થાય છે.
શું નામ તમારું?
પટેલ દીપક કુમાર વિઠ્ઠલભાઈ, ભાનખેડા.
ક્યાં રહેવાનું તમારે? ને ક્યાં જવાનું છે તમારે?
મારે જંબુસર જવાનું છે.
કંઈ નોટિસ બોટિસ તમને કંઈ મળેલી?
નોટિસ કશી નથી મળી. ડાયરેક્ટ હવાર આવ્યા ત્યાં ખુલ્લો હતો અને અત્યારે બંધ કરી દીધો છે.